પોરબંદરમાં 400 જેટલા જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી આ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં વસવાટ કરતા જરૂરિયાતમંદ પરિવારો માટે શ્રી તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ porbandar તેમજ શ્રી જલારામ મંદિર એન્ડ કમ્યુનિટી સેન્ટર ગ્રીનફોર્ડ યુકેના સંયુક્ત ઉપક્રમે 400 પરિવારને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય ગોસ્વામી 108 શ્રી વસંતકુમારજી મહારાજ શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, એડવોકેટ ભરતભાઈ લાખાણી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન હરીશભાઈ થાનકી તેમજ તેમની સાથે મિતાલીબેન કોટેચાએ કરેલ હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.